નમસ્કાર દોસ્તો, અમને અમારી YouTube channel ઉપરથી ઘણા દર્દીઓ જે રિપોર્ટ મોકલતા હોય છે અને ક્વેશ્ચન્સ પૂછતા હોય છે, તેના અમે સવાલોના જવાબ આપતા હોઈએ છીએ અને તેની ઉપર અમે વિડીયોની એક સિરીઝ બનાવી હોય છે. તો તે સિરીઝમાંનો આ છે ભાગ 8. હવે તેમાં 3 સવાલ છે જેના હું આપને આ વિડીયોમાં જવાબ આપીશ. સૌથી પહેલો સવાલ અમને એક દર્દીએ રાજકોટથી પૂછેલો છે કે સર, મારું મણકાનું ઓપરેશન થયેલું છે, હવે અમારે કયા પ્રકારનું ગાડલું વાપરવું જોઈએ? દોસ્ત, તમે સૌથી પહેલાં એ સમજો કે જ્યારે પણ તમારું ઓપરેશન થયેલું છે ને, તો તેમાં ગાડલું જે છે તમારું તે ક્યારેય પણ અલગ, મતલબ સ્પેસિફિક નથી રહેતું હોતું. કઈ રીતે કે જેમ કે અમે ઇન જનરલ કહેતા હોઈએ કે તમને કમરનો દુખાવો થતો હોય તો તમારું ગાડલું છે ને એકદમ પોચું ના હોવું જોઈએ, જેમાં તમે સૂવો અને અંદર જ ગાડલું જતું રહે, અને એવું પણ ન હોવું જોઈએ એકદમ લાદી જેવું કે જેની ઉપર તમે સૂવો ને તો એકદમ કડક હોય, તેવું ન હોવું જોઈએ. આ બેની વચ્ચેની જે કન્સિસ્ટન્સી હોય તેવું ગાડલું તમારું ઇન જનરલ હોવું જોઈએ. તે કેવું કે આપણે જૂના જમાનામાં જે આવતું હતું પેલું રૂ હોય તેને લાકડી મારી મારીને સરખું કરતા હોય, ગાડલું બનાવતા હોય, તે ગાડલું સારામાં સારું છે. બીજું કોઈ પણ રીતનું ગાડલું એકચ્યુઅલીમાં કોઈ જ રીતનો એડિશનલ બેનિફિટ અમારા મત પ્રમાણે નથી આપતું હતું. તો તમારું ઓપરેશન થયેલું છે તો તમારે આ જ રીતનું ગાડલું આઈડિયલી વાપરવું જોઈએ. અને તમારે એકચ્યુઅલીમાં ધ્યાન શું રાખવાનું છે કે જે તમારો પલંગ છે તેની હાઇટ થોડી ઘણી વધારે હોવી જોઈએ. મતલબ કે એટલીસ્ટ 3થી 4 ફીટ વચ્ચેની જો પલંગની હાઇટ હોય તો તેની ઉપર તમે ઇઝીલી સૂઈ શકો છો અને સૂઈને જ્યારે પણ ઊભા થાઓ ને તો તમને વધારે તકલીફ ન થાય. હાઇટ થોડી વધારે હોવી જોઈએ. ગાડલું કે પલંગ એકદમ નીચેની સરફેસ પર ન હોવું જોઈએ, તો થોડું ઊંચું હોવું જોઈએ. તે તમારા માટે સૌથી કમ્ફર્ટેબલ ગાડલું છે. બીજો સવાલ અમને સુરતથી એક દર્દીએ પૂછેલો છે કે તેમને સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ છે, 2 વર્ષથી અલગ અલગ ટ્રીટમેન્ટ કરાવી લીધેલી છે પરંતુ દુખાવો નથી જઈ રહ્યો, તો તેમણે હવે શું કરવું જોઈએ? તો મારું કહેવું એ છે કે તમે ટ્રીટમેન્ટ લીધેલી છે, તમે અમને જણાવેલું કે તમે ફિઝિશિયન પાસે ટ્રીટમેન્ટ લીધેલી છે અને દવાઓ લઈ લીધેલી છે કે કેટલીક વખત તમે ફિઝિયોથેરાપી પણ કરાવી લીધેલી છે, બધી જ કન્ઝર્વેટિવ મેથડ એકચ્યુઅલીમાં તમે ટ્રાય કરી લીધેલી છે. તો સૌથી પહેલો અમારી એડવાઇસ છે, તમે એક સ્પાઇન સર્જનને મળો. સ્પાઇન સર્જન જે છે તેમને ડેઇલીની આ રીતની પ્રેક્ટિસ હોય છે કે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસમાં એકચ્યુઅલીમાં અલગ અલગ ટ્રીટમેન્ટ શું થઈ શકે છે. હું તમને એમ નથી કહેતો કે તમે સ્પાઇન સર્જન જોડે જાઓ એટલે તમારે ઓપરેશન જ કરાવવું પડશે, પણ તમે એક વખત એ ડૉક્ટરને મળો કે જે આ રીતના સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસના કેસીસ ડેઇલી જુએ છે, તેનાથી તમને એક અલગ પર્સપેક્ટિવ કદાચ મળી શકે છે. બીજી વસ્તુ કે તમને એક સ્પેસિફિક એક્સરે, જે એપી અને લેટરલમાં ફ્લેક્શન એક્સટેન્શન જે એક્સરે હોય છે તે સાથે એમઆરઆઈ કરાવવાની જરૂરત પડી શકે છે. કોઈ જ વસ્તુથી ફરક નથી પડ્યો, કદાચ બની શકે કે તમને સ્પાઇન સર્જન અલગ દવા આપશે.
બની શકે કે અલગ રીતની એક્સરસાઇઝ કહે છે. અને ત્રીજું એવું બની શકે છે કે દવા અને ઓપરેશન વચ્ચેની જે ટ્રીટમેન્ટ હોય છે, જે ડોકમાં ઇન્જેક્શન કે પછી રેડિયો ફ્રિકવન્સી એબ્લેશનની જે ટ્રીટમેન્ટ હોય છે, તેની જરૂરત પડી શકે છે અને તે કરાવવાથી પણ તમને ખૂબ જ સારો ફાયદો મળી શકે છે. તો તમે સૌથી પહેલાં એક સ્પાઇન સર્જનને મળો અને તેનાથી તમે તમારી ટ્રીટમેન્ટ આગળ વધારી શકો છો. ત્રીજો સવાલ અમને અમદાવાદથી એક દર્દીએ પૂછેલો છે કે તેમનું સ્લીપ ડિસ્ક માટેનું 3 વખત ઓપરેશન થયેલું છે અને હજી પણ તેમને દુખાવો ચાલુ છે, તો તેમણે શું કરવું જોઈએ? હવે સૌથી પહેલાં તમે સમજો કે જ્યારે પણ એક બંજર જમીન ઉપર ક્યારેય રોડ બનાવવાનો હોય છે તો તે હંમેશા સારો બને છે, અને જો રોડની ઉપર ખાડા પડી ગયેલા હોય અને તે રોડ કાઢીને નવો રોડ બનાવવાનો હોય તો તે કોમ્પ્લિકેટેડ અને જોખમી કામ છે. તેથી આઈડિયલી જે રિઝલ્ટ ફર્સ્ટ સર્જરીમાં મળે છે તે હંમેશા સૌથી સારું મળી શકે છે. તેના પછીની કન્ઝિક્યુટિવ જેટલી પણ સર્જરીઝ થાય છે તેમાં તેનાથી સારું રિઝલ્ટ પણ મળી શકે છે અને તેવું ને તેવું જ રહી શકે છે. શા માટે? કારણ કે જ્યારે પણ ઓપરેશન થયું અને તમને જરા પણ રિલીફ નથી મળ્યો, તમારું બીજી વખત ઓપરેશન થયું, ત્રીજી વખત ઓપરેશન થયું, તો મોસ્ટ લાઇકલી એવી શક્યતા રહે છે કે અંદર એડેશન બની ગયા હોય, કે જે પણ તમારી નસ છે, સ્પાઇનલ કોર્ડ છે, તેની આજુબાજુ બધી જ વસ્તુઓ ચોંટી ગઈ હોય અને જ્યારે પણ તમારી મૂવમેન્ટ શરૂ થાય છે ત્યારે તે નસની ઉપરની એડેસિવ જે સ્કાર ટિશ્યુ હોય છે તે નસને ખેંચે છે, તેની ઉપર દબાણ આપે છે અને તેના કારણે તમને આખા પગમાં દુખાવો થઈ શકે છે. તેનાથી આ તકલીફ થઈ શકે છે. તમે ફરીથી તમારા જે ડૉક્ટર છે જેમણે ઓપરેશન કરેલું છે તેમને મળો, જરૂરત પડે તો તમારો નવો એમઆરઆઈ કરાવશે, કદાચ કોન્ટ્રાસ્ટ સાથે પણ કરાવી શકે છે, જેથી ખ્યાલ આવે કે કદાચ અંદર ઇન્ફેક્શન તો નથી, અને ત્યારબાદ તમને કમરમાં ઇન્જેક્શનની જરૂરત પડી શકે છે, તેનાથી ઘણો ખરો ફાયદો થઈ શકે છે. જો તમારા મણકા અનસ્ટેબલ નથી થયેલા, 3 સર્જરી પછી પણ તમારા મણકામાં સ્ટેબિલિટી સારી છે, તો પછી તમને ઇન્જેક્શનથી કદાચ ઘણી ખરી રાહત મળી શકે છે. તો તમારે આ રીતનો એપ્રોચ રાખવો જોઈએ. તમારા જે ડૉક્ટર છે જેમણે ઓપરેશન કર્યું છે તેમને તમે મળી શકો છો. તો દોસ્તો, આ જે સિરીઝ અમે બનાવેલી છે, જે અમને મોસ્ટ કોમન સવાલ દર્દીઓ પૂછતા હોય છે તેમાંનો આ 8મો ભાગ છે. આવા કોઈ પણ સવાલ કે તમારા કોઈ પણ રિપોર્ટ હોય તમે અમને વોટ્સએપ કરી શકો છો અને આગળ અમારી ચેનલ પર આ વિડીયોઝ જોતા રહો. ધન્યવાદ.